હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stich and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે અઠ્યાવીસ size princess cut blouse front side કેવી રીતે કટિંગ કરવું તે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો તેના માટે મેં બેક સાઈડ પહેલેથી જ કટિંગ કરી લીધું છે. હવે ફ્રન્ટ સાઈડમાં કેવી રીતે કટિંગ કરવું તે હું તમને બતાવીશ. આપણી લંબાઈ ચૌદ ઇંચ હોય તો આપણે પંદર ઇંચ લેવાની છે. તો આપણે અહીંથી પંદર ઇંચે નિશાન કરશું અને શોલ્ડર દસ છે તો આપણે દસના અડધા કરવાના છે. દસના અડધા પાંચ, તો આપણે અહીંથી પાંચ ઇંચે નિશાન કરશું. જોઈ શકો છો આ રીતે. અને જે આમરો હોલ છે તે સવા પાંચ ઇંચે ઉતારવાનો છે, તો અહીંથી સવા પાંચ ઇંચે નિશાન કરશું. અને ચેસ્ટનો ભાગ આપણે અઠ્યાવીસ સાઈઝ છે તો અઠ્યાવીસનો ચોથો ભાગ સાત ઇંચ આવે છે, તો આપણે અહીંથી સાત ઇંચે નિશાન કરવાનું છે. સાત ઇંચે નિશાન કરી લાઈન આવી રીતે ડ્રો કરી લેશું. અને નીચે ફિટિંગનો ભાગ આપણે છ રાખવાનો છે, તો અહીંથી આપણે છ ઇંચે નિશાન કરશું. ફિટિંગનો ભાગ આપણે ચોવીસ આવે છે, તો ચોવીસનો ચોથો ભાગ લેવાનો છે, તો આપણે છ આવે છે તો છ ઇંચે નિશાન કરશું. જે આપણે ટક્સનું હોય છે તે આપણે ટક્સનું એક ઇંચ એક્સ્ટ્રા નિશાન કરવાનું છે, તો આપણે સાત ઇંચ થશે અને અઢી ઇંચ આપણે બીજું એક્સ્ટ્રા લેવાનું છે. જોઈ શકો છો આ રીતે. આપણે હવે અહીંથી આપણે નીચે અઢી ઇંચ એક્સ્ટ્રા રાખ્યું છે, તો ઉપર પણ આપણે અઢી ઇંચે જ રાખવાનું છે નિશાન. જોઈ શકો છો આ રીતે. તો અહીંયા પણ આપણે અઢી ઇંચે નિશાન કરી લીધું છે. પછી આપણે સીધી લાઈન ડ્રો કરી લેવાની છે. અને હવે આપણે અહીંયા અઢી ઇંચે જે નિશાન કર્યું છે તે પણ આપણે આ રીતે નિશાન કરી લેશું. જે આ ભાગ છે તે આપણે સિલાઈનો ભાગ રહેશે. અને જે ખંભા છે આપણે તે ત્રણ ઇંચ રાખવાના છે, તો અહીંથી ત્રણ ઇંચે નિશાન કરશું. ગળું આપણે બે ઇંચનું રહેશે અને આગળથી ગળું આપણે છ ઇંચે ઉતારવાનું છે, તો અહીંથી છ ઇંચે નિશાન કરશું. અહીંયા ઉપર આપણે બે ઇંચે નિશાન કર્યું છે, તો નીચે પણ આપણે બે ઇંચે જ નિશાન કરવાનું છે. આ રીતે જોઈ શકો છો. પછી આપણે સીધી લાઈન ડ્રો કરી લેશું અને રાઉન્ડ શેપ આપી દઈશું. જોઈ શકો છો આ રીતે. અને હાફ ઇંચ જેટલું આપણે આવી રીતે ક્રોસમાં લેવાનું છે, ગળું આપણે ઉતરી ના જાય તેના માટે. અહીંથી આપણે એક ઇંચે નિશાન કરશું અને લાઈન ડ્રો કરી લેશું આ રીતે.
અને જે આ આગળનો ભાગ છે તે આપણે સાડા ત્રણ ઇંચે નિશાન કરવાનું છે અને જે ટક્સનો ભાગ આપણે સાડા ચાર ઇંચે આવે છે, તો અહીંથી આપણે સીધી લાઈન ડ્રો કરી લેશું. જોઈ શકો છો આ રીતે. અને જે આ ભાગ છે તે નિશાન આપણે બરોબર અહીંયા સુધી લઈ જવાનું છે. જોઈ શકો છો આ રીતે. અને અહીંથી આપણે દોઢ ઇંચે નિશાન કરવાનું છે, તો આપણે અહીંથી દોઢ ઇંચે નિશાન કરી લેશું. અને જે અહીંયા જે આપણે સાડા ચાર ઇંચે ટક્સનો ભાગ રાખ્યો છે ત્યાંથી આપણે આવી રીતે નિશાન કરી લેશું. તો જોઈ શકો છો આપણે અઠ્યાવીસ size front side princess cut બ્લાઉઝનું આપણે કટિંગ તમને બતાવ્યું છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.